વાત કરીએ વડોદરાની કે જ્યાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ડીજેને જપ્ત કરવામાં આવ્યા છે. કાર્યવાહી થઈ વડોદરાની અંદર કે જ્યાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા 14 ડિવાઇસ જપ્ત કરાયા. ડીજે કે સાઉન્ડ સિસ્ટમથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા 14 ડિવાઇસ જપ્ત કરવામાં આવ્યા. રાવપુરા, નવાપુરાની અંદર ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાંથી આ ડિવાઇસને જપ્ત કરવામાં આવ્યા છે. તે વડોદરાની અંદર ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ડિવાઇસ જપ્ત કરાયા.
જેમાંથી આ પાંચમાંથી ત્રણ જેટલી શોપમાં મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલું છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલું છે ત્યાં તપાસ કરતાં અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા, પ્રેશર બીડ મળી આવેલા હતા, જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે, એની જે ફ્રિકવન્સી હોય છે એ ખૂબ જ વધી જાય છે અને ખૂબ જ હાઈ વોલ્યુમ, જે આપણા પરમિસિબલ ડેસિબલ છે તેના કરતાં વધારે અવાજ છે ઉત્પન્ન થતો હોય છે અને રાહદારી લોકો, આજુબાજુના રહીશો તેમજ રાહદારીઓ છે જ્યારે સાઉન્ડ વાગતો હોય ત્યારે પરેશાન થતા હોય છે. અમે આ વિવિધ દુકાનોમાંથી 14 જેટલા જે આ પ્રેશર બીડ છે એ કબજે કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.